કાંકરેજ તાલુકાના ઉણ ગામથી હાલાણી પરીવાર દ્વારા સાંતલપુર ચામુંડા માતાજીના મંદિરે પગપાળા યાત્રા સંઘનું વાતે ગાતે થયું પ્રસ્થાન. કાંકરેજ તાલુકાના થરાના ઉણ ગામના વતની અને હાલ ડીસામાં રહેતા હાલાણી પરિવાર પગપાળા યાત્રા સંઘનું છેલ્લા નવ વર્ષથી આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ કલ્પેશ કુમાર જેઠાલાલ હાલાણી ડીસા, લાલાભાઈ સંજયકુમાર જયંતિભાઈ હાલાણી ઉણ અને પૂજાબેન કલ્પેશભાઈ હાલાણી ડીસા, મહિલા મોરચા પ્રમુખ બીજેપી બીકે દ્વારા પગપાળા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં થરાના ઉણ ગામથી સાંતલપુર ખાતે બિરાજમાન માં રાજરાજેશ્વરી ચામુંડા માતાજીના મંદિરે શરણાઈના સુરન આધુનિક ડીજેના તાલે જાજરમાન રથમાં મા ચામુંડા માતાની પગપાળા યાત્રા નીકળી, જેમાં જ્યાં મહાઆરતી બાદ થરા રાધનપુર નેશનલ હાઈવે માનપુરાના પાટીએ મહાકાળી હોટલ ખાતે પગપાળા યાત્રાળુઓ અને ભાવિ ભક્તોએ ભોજન પ્રસાદ લીધો. ત્યારબાદ સાંતલપુર ગામે પગપાળા યાત્રા સંઘનું રાત્રે રોકાણ અને ત્યારબાદ મા ચામુંડા માતાજીની ભક્તિમાં લીન ભાવિ ભક્તોની પદયાત્રા નિજ મંદિરે ધ્વજારોહણ કરી માના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. વધુમાં ઉલ્લેખનીય છે કે આ પગપાળા યાત્રા સંઘમાં આવનારા જલારામ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ભગવાનભાઈ બંધુ તથા અન્ય હોદ્દેદારોએ અને અગ્રણીઓ અને જિલ્લા પ્રભારી ઉષાબેન, ભીખીબેન વોરા, વર્ષાબેન, નીતાબેન અને દ્વારા શ્રીફળ, સાકર અને ચૂંદડી આપી મહિલા મોરચાનો પ્રમુખ પૂજાબેન ઠક્કરનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે આવનાર ભાવિ ભક્તો, પત્રકાર મિત્રોના આગેવાનોનું હાલાણી પરિવારના કલ્પેશભાઈ અને પૂજાબેન ઠક્કર દ્વારા ભવ્યાતિ ભવ્ય રીતે સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું, જેમાં મહિલા મોરચાના જિલ્લા પ્રભારી ઉષાબેન, દિયોદરના મહિલા મોરચાના ભીખીબેન વોરા, વર્ષાબેન, નીતાબેન, બીનાબેન ઠક્કર તથા અન્ય હોદ્દેદારો અને નામી અનામીઓનું પણ સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. તેમજ મહિલા મોરચાનો પ્રમુખ પૂજાબેન ઠક્કર દ્વારા મહિલા મોરચાના ભીખીબેન વોરાને ગૌમાતાની મૂર્તિ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ વાઘેલા ઇન્દ્રસિંહ, કાંકરેજ, બનાસકાંઠા.
જય માતાજી, જય જલારામ. આજ રોજ બાર અગિયાર બે હજાર ચોવીસથી ઉણ ગામથી સાતલપુર ગામ પગપાળા યાત્રાનું અમારા હાલાણી પરિવાર દ્વારા અમે આયોજન કરેલું છે. તેમાં સોથી સવાસો ભાઈઓ જોડાયા છે પગપાળામાં અને સુંદર મજાનું આયોજન કર્યું છે. અમે માતાજીનો જય જયકાર કરતા ઊણથી અમે નીકળ્યા છીએ. ત્રણ વાગે ઊણથી પ્રસ્થાન રથ થશે, રાધનપુર રાત્રિ રોકાણ કરશે અને સવાર વહેલો વારી ત્યાં પ્રસ્થાન કરશે. જોરદાર અમે આયોજન કર્યું છે. આવા અવારનવાર અમને માતાજી આવી શક્તિ આલતી રહે અને આવા નવા અમે સારા કામ કરતા રહીએ એવી માતાજી જોડે પ્રાર્થના. જય જલારામ, જય ગૌ માતા.